તાપી જિલ્લાના ગામોમાં સ્વચ્છતા અભિયાન, આગેવાનો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો જોડાયા. સોનગઢ તાલુકાના છેવાડાના જંગલ વિસ્તારમાં આવેલા જૂથ ગ્રામ પંચાયત ઘુટવેલ હેઠળના વડદા ઉમરદા, ખોગલગામ અને કપડબંધ ગામોમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કાર્યક્રમો યોજાયા હતા. વડદા ઉમરદા ગામના સરપંચ શ્રીમતી રીટાબેન ગામિત, ગામના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર હતા. ગામના જાહેર રસ્તાઓ, પટાંગણ તથા ડેરીની આસપાસ વિસ્તૃત રીતે સફાઈ હાથ ધરાઈ હતી. આગેવાનો તથા યુવાનોએ હાથમાં ઝાડુ લઈને નાગરિકોમાં સંદેશ આપ્યો કે સ્વચ્છતા એટલે સ્વાસ્થ્ય અને વિકાસ તરફનું પહેલું પગલું છે. ખોગલ ગામમાં સ્વચ્છતા અભિયાન શાળાના આંગણે શરૂ કરવામાં આવ્યું. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા ન્યાય સમિતિ અધ્યક્ષ ઉર્જીભાઈ ગામિતની આગેવાનીમાં બાળકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. શિક્ષકોએ બાળકોને સમજાવ્યું કે સફાઈ ફક્ત એક દિવસનો કાર્યક્રમ નથી, પરંતુ જીવનશૈલીનો ભાગ હોવો જોઈએ. કપડબંધ ગામે પણ આગેવાનો તથા ડેરીના સભાસદોએ હાથમાં ઝાડુ લઈને જાહેર જગ્યા, રસ્તાઓના આસપાસના વિસ્તારોમાં સફાઈ કરી ગ્રામજનોને સંદેશ આપવામાં આવ્યો કે સ્વચ્છતા વગરનું ગામ કદી પ્રગતિ કરી શકતું નથી. આ અભિયાન દરમિયાન મહિલાઓએ પણ સક્રિય ભાગ ભજવી ગામની સ્વચ્છતા માટે શ્રમદાન આપ્યું હતું. સંપૂર્ણ કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોમાં ઉત્તેજના અને ઉત્સાહ જોવા મળ્યો હતો. એક તરફ લોકો પોતાના હાથથી ગામની સફાઈ કરતા જોવા મળ્યા, તો બીજી તરફ બાળકોમાં પણ સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ઊભી થઈ હતી. આ અભિયાનથી સ્પષ્ટ થાય છે કે હવે ગ્રામજનોમાં સ્વચ્છતા માટે નવી સજાગતા પેદા થઈ રહી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.